હે, આપણે બેઠા બેઠા શું કરશું?
અલ્યા તારી તમે તમે તો શું કલાકાર બનશો?
મશૂરો મારો.
હડો ગાવાની છે, ઓલી જાહેરાત છે.
ગવરાવે કોણ?
ક્યાં કને?
મારો બા આમાં અમારા મોઢે પાડીને તોડી હાડે.
અરે હડો હડો, સુપરસ્ટાર હું ભેગો છું.
સુપરસ્ટાર ભીગાય તો આપણે જ ક્યાં તાર કઈ જેમ તેમ.
હા, હેડ.
હડો, પચાસ પચાસ રૂપિયા આલ દઈશ ખાવાના હિંમત બીજું.
પચા હા, રાડી રાડી.
હો,
એલે ઓલે પડા ઓલે હમે દેખ દે.
મારે તો નહીં તો લે.
અલ્યા ના, મારે ખોટી એ તો એ તો તમને મારવા રાખ્યું હોય તો.
અરે પણ ઓટી છે.
ઓહો, તમે જ કલાકાર છો ને?
પાય લાગો સાહેબ.
ના,
અરે હું ક્યાં સાહેબ છું, તમે કલાકાર છો ને?
ના બેઠા તો વાંધો નહીં.
આવો રામ રામ, આવો રામ રામ, આવો રામ.
સેલ્ફી પાડ લે સેલ્ફી. હું કલાકાર ભેગો આયો હું.
આશીર્વાદ બાબા,
અલ્યા એ બાપા કલાકાર.
આશીર્વાદ.
અરે આ પણ આ તો કયો કલાકાર છે? અલ્યા
સુપરસ્ટાર કલાકાર મારી સેલ્ફી લેવા આવશે મળે લ્યા.
ખરેખર મારે મારે મેળ આવી જવાનો છે, સુપરસ્ટાર કલાકાર આયા છે એટલે. બેહો બેહો.
મારી સેલ્ફી લો તમે લ્યા.
અલ્યા સેલ્ફી મારે નહીં લેવાની, મારે એક ગભરાવાનું છે. તમે ખા બેહો
એટલે કલાકારની સેલ્ફી લે. હારું લો.
બેહો.
ઓ ઇડિયટ, બે ને તો
અલ્યા તમે કેવા કલાકાર બોલાયા છે? આ તો કઈ છે નહીં પાહું
અલ્યા કઈ મારે અત્યારે નહીં ગભરાવાનું, નવરાત્રીમાં મોટો પ્રોગ્રામ કરવાનો એટલે અત્યારથી
તો. અલ્યા ઓય, મેં કીધું ઈયન બાનો હાર જ લાખવાનો છે તેમાં. ઓહો,
ખરેખર કલાકાર શું એ મારે છે ને નવરાત્રીમાં મેન મોટો પ્રોગ્રામ કરવાનો એટલે કલાકાર સારા ગોતીને રાખ.
હા તો અમન બોલાવશો અમન?
અલ્યા પણ તમે જ મસ્ત સારું એકદમ સારામાં સારું ગો તો તમને બોલાવી લો હું તો પાછું.
ના તો અમે ચીધી ફોટો ગયા છે અત્યારે બોલાવી જ લો ને.
અલ્યા પણ મેં હજી તમારી પરીક્ષા નહીં લીધી ને, તમે ગાયું નહીં હજી.
અલ્યા અમે પરીક્ષા આલવાની ગાવા આયા છે યાર.
અરે હું જબર ગાઉં છું.
હા હા, પણ તમે કલાકાર જ છો તમે.
અમારા આ કલાકારે દસ ગામને હલાઈને રાખ્યા છે.
ના હોય તો તમે ગાવાનું હવે ચાલુ કરશો ને?
ના, અમે તો થોડા બે વાળા ગાવા જ છે ને હમણાં માય કાંઈક લાવી દઉં.
ખરેખર ખરેખર આર્યા મગજ ખાઈ જવાનો. આ કોણ કલાકાર છે કઈ ખબર? તો હવે ગાવાનું તમે ચાલુ કરો એક એક જણા, બરાબર?
હમ
આ પેલું તમે ગો, પેલું અમે ના ગો.
અલ્યા મૂર્ખા, ડાયરો મારે રાખવાનો, મારે ગાવાનો તો હું તમને બોલાવો તો શું લેવા?
તમારા ફાઈવ સ્ટાર કલાકાર ગાશે. ખડે હો.
હા ગઈ લાખો.
ડાઉન ડાઉન.
ખડે હો નહીં કીધું,
અલ્યા મારા ભાઈ ગાવાનું છે
ખડે હો કીધું. મન
ખરેખર. અલ્યા મારા ભાઈ ગાવાનું છે.
મન કોઈ હેડતા ને મને હેડતા.
અલ્યા આ કલાકાર તમે ક્યાં પકડી લાયા? મારા ભાઈ ગા,
અરે પકડી લાયા એટલે કે મને ઉકળા માં તો વેણી નહીં લાયા, ગાવા લાયા હે.
મારા ભાઈ આમ તાકો, તમે બેહો, હું તમને અહીં શીખડાવું.
હા હા,
તમે મારા ભાઈ હમણાં આવતા રહો.
આપણે બેસી દો, એ તો ગાય.
અલે
હવે ગાવાનું ચાલુ કરો.
એટલે સેમ્પલ પૂરી ગયો.
એ જય માતાજી.
પડ્યો.
રેડી રેડી, કરો.
હોડી.
તો હું ગાવાનું ચાલુ કરું કે ના કરું?
હા કરો કરો, ચાલુ કરો,
ના કરો ના કરો.
કરો કરો કરો.
એટલે અલે કરો કરો.
ચાલુ કરો, ચાલુ.
ફરમાઈશ તો આલો, એમને એમ ના ગાય લ્યા. ફરમાઈશ આલો.
અલ્યા બંધ થો, આપણો ગીત આપણો પેલા.
ઓ
હા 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 કરો ચાલુ.
થાય રેડી રેડી, એ તો થાય થાય.
અરે હે જી જી જી.
જી
અલ્યા એ
આ શું કહો છો?
આ ગીત છે.
ખરેખર આવ્યો કલાકાર લઈને જોઈને હું આવી રીત આવી રીત ગાવાનું કરે ને ચાલુ, પબ્લિક બધી દોડી ને ઊભી ના રે.
અરે હેલો હેલો જી, અરે હેલો હેલો જી,
અલ્યા અલ્યા અલ્યા
એ ભાઈ
હેલો હેલો જી, અરે હેલો હેલો જી.
ભાઈ આને કલાકાર લઈને જાય, આને માઇક ની જરૂર ના પડે.
અરે તમે શું બેઠા છો મોને?
અલ્યા પણ માર ભાઈ આ ગીત ગો ને, તમે શું હેલો હેલો જી જી કરો, ગીત તો ગો.
અરે અમેરિકાનું ગીત છે, પહેલો નંબર લઈને આવ્યો છો. હા, એટલે તો સુપરસ્ટાર બોલતે મને.
હા પણ તમે ગીત ગો એટલે આપણે મને ખબર પડે.
ના, તમારે ભજન કરવું તો શું?
મને તો ભજન જેવું નહીં લાગતું.
તમે બેસી જાઓ, તમે અપરાધ કરી.
હા
હા ગો.
કાક મસ્ત માતાજીનો ગરબો ગો હારો.
હા, ગયેલા તો. હા જી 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 જી.
અલ્યા મને થોડી બારમી થઈ જાય.
તો હવે હવે હું ગઈ નાખું,
બારમી થઈ જતી ને તો આવા કલાકાર ભેગા ના રહો.
હવે ગાયરા.
હા ગો ગો હટ ગો. અમારે વાત ક્યાં સુધી તો.
તો હું ગાવાનું
વાહ વાહ વાહ
અલ્યા અહીંયા ગાવ
ચાલુ કરું કે ના કરું?
વાહ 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 વાહ. આગળ.
ગાવાનું કરો ચાલુ,
ગાવું જ પડશે.
ઓએ
ગાવું તો પડશે જ ને ગાવાના.
ખાવ માવ કસમ,
અરે એટલે ગાવાનું છે અહીંયા માવ કસમ.
એટલે
ખાવ કસમ.
અલ્યા તમે ગાવા આવ્યા હો કે કસમ ખાવા આવ્યા?
અલા ફાઈવ સ્ટાર છે ગાયક.
ગાવાનું.
તો કલાકારો, અરે
હા ફાઈવ અલ્યા સુપરસ્ટાર છે.
હા
મને પૈસા નહીં હાલતા એટલે મને નહીં ગાવું.
અલ્યા પૈસા તમને મળી રહેશે કમ્પ્લીટ.
પૈસા કેટલા આપણે? વીસ વીસ હજાર.
તો હવે ગાવ તો હેડો, હવે ચાલુ કર્યા જાય છે પ્રોગ્રામ.
તમે ગાવાનું ચાલુ કરો, આ તો બહુ મોટો પ્રોગ્રામ છે કઈ. હા કરો.
હા કરો કરો કરો.
એ હા જી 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 જી.
અલ્યા
એ તમે શું કરો ફોડો આમ ખાટલા બેહવા તાર હવે
ગીત ગાવા આવ્યો તમે બેહો. એક ગીત ગાઈશ ને તો તમે વાડી કૂદીને તોડી નાખશો.
છે. હા ગો હા ગો ગો તાર ખબર પડે ગો.
રેડી રેડી.
અરે હાથમાંથી વિસ્કી,
અલ્યા તું ખાટલા બે માર ભાઈ.
અલ્યા અલ્યા અમારા ભેગા આયા ભાઈ, મારે નહીં એમ કર.
હા પણ એ વાત સાચી. અમે કાલ
અરે આંખોમાં પાણી.
અલ્યા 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 પણ ભાઈ ઉભા રહો,
એ એ એ એ
અરે
એ તમે બેસી તો ખાટલે.
પણ તમારામાં સુપરસ્ટાર કલાકારને શું અંદર બે ધોળું જ આપણે
એ અલ્યા પણ નવરાત્રી ઉપર ગાવા જવાનું, આ નહીં ગીત ગાવા જવાનું.
યાર અહીંયા તો બીજા ગાશે, આ કને એવું ગાય એમ ખાલી.
અલ્યા પણ આપણો આ અત્યારે આવું ગીત ગાય નવરાત્રી ઉપર જઈને આ ગીત ગાય તો પબ્લિક સંપલા છૂટાવે તો ખબર ના પડે.
એક ગીત, એક ગીત, એક ગીત, મન માતાના, મન માતાના એક ગીત.
આ એક હવે એક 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 ગાવા દે.
બેહો બેહો.
હે જી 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 જી, એ મારે ન તો પીવાનો મને પાયો.
અલ્યા એ એ તું ભાઈ માતાજીનું ગીત ગાવાના નવરાત્રી ઉપર તું ભાઈ બેસી જા, તન પછી તો એ ગીત ગાવાના છે ને તો લઈ જા.
તમે મારા કલાકારની ઇજ્જત કાઢી છે, તમે
અરે નહીં
અલ્યા ભાઈ ઇજ્જત
નહીં મેલો.
ગાડી રાશી છે તે તો ફોટા
હા ઇજ્જત તો રાખી પણ હે ને આવા ગીત ના ગાવાય યાર. નવરાત્રી ઉપર ગાવાના પબ્લિક ને છૂટે સંપલ આવતા હોય તો તમને તો ખબર ના હોય.
અરે પબ્લિક અમને સપોર્ટ કરે.
સપોર્ટ કરે જ છે ને.
હા પણ સપોર્ટ કરે પણ અત્યારે સંપલ આવતા નવરાત્રી.
અમારા ફાઈવ સ્ટાર કલાકાર છે,
હા તો હવે બીજું કોણ આવે ગાવા?
અમારા સુપરસ્ટાર કલાકાર.
તમે તમે પેલા તમે.
હવે તો તમે આવતા રહો.
હું
હા તમે જ નહીં કઈ હું.
જો પહેલો નંબર આપણો એ તને કીધું તો
હા
હા પણ નંબર હજી નહીં
એટલે પેલો નંબર
તમે તો
આવ્યો, તમે ગો પેલા.
તમારો આવશે એમ પોતે.
આ બોલા ટ્રેન્ડિંગ છે પેલું.
તમે એટલે ખરેખર કલાકાર
અરે એન્ટ્રી entry entry
entry entry entry.
પણ એટલે એન્ટ્રી આવી ના હોય, તમે ગીત ગાવાનું ચાલુ કરો ને મારું મગજ મારું માથું દુખવા માંડ્યું છે.
એન્ટ્રી
અરે તમને નહીં ખબર મેં કેટલા પ્રોગ્રામ કર્યા, પહેલી વખત છે.
હા
ચાલુ કરો ચાલુ કરો ચાલુ કરો જનાબ, ચાલુ કરો.
હે
હા તો મારા ગુરુજી કેરા છે.
હા
ખરેખર આ મૂર્ખે પહેલી વખત પ્રોગ્રામ કર્યો તો પહેલી વખત પ્રોગ્રામ જ શું સારો કરે.
હા, વિચારવાનું નહીં, અમારે શીખવાનું છે.
હા
ગો ગો ફટાફટ ગો, ગાવાનું કરો ચાલુ.
પહેલી વખત
હાલો, અરે હવે હું તાર ગાવનો છું લ્યા.
અલ્યા પણ ગો હવે ગો.
એ મને માવતર મળજો તો હિંગળા જમા મળજો.
વાહ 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 વાહ.
અરે વાહ વાહ વાહ, એ બદલ કે પેડા પેડા જાય.
વાહ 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 વાહ.
એટલે સેલ્ફી પાડો ને શું આવા મને
અલ્યા સેલ્ફી તારી શકુરમ મેલ, તું ગાવાનું કર ગાવાનું કર ફટાફટ.
અમે યુટ્યુબર.
આ ભવ મળ્યા માં ભવ ભવ મળજો.
એક સેકન્ડ. આ અમાર કલાકાર રમવા મીડ્યા હે.
હા કલાકારને મૂડ આવી ગયું ભાઈ. તમે ગા હા પણ ગાવાનું ચાલુ રાખો આમને આમ તમે.
અલે રેડી જ ગાવ રહું. આ તો પણ તમારે ખાલી ડેમો જોતો તો વાવડી દીધો હે.
એટલે ડેમોની તમે ગાવાનું ચાલુ રાખો, આવી રીતે તમે ગો તો ભડું ના મેળ પડે યાર.
આ જનાબ, ઈ અમારો શીખતો કલાકાર, એની હમે ટણી નહીં કરવાની, આ મેન આ ડોન હમે કરવાની.
અલા હે અલા બોસ. હા હું એટલું તો ગાયું હે,
અલ્યા તમે ભાઈ આવી રીતે તમારે ના ગવાય, ચાલુ
તો કેમ ગાવાનું?
આ તમે ગાવા આવતા રહો લો,
રાખવું પડે. હવે તમે એક બે કડી ગઈને ખાલી બે કલાક વેટ કરીને ઉભા હોય તો એમ ના ગીત ગવાય, એક ધારો
તમારા પૈસા મતલબ
અલા
ચાલુ રાખવું પડે મારે ભાઈ.
રાખવાનો.
ખાલી ડેમો વાવડે અહીંયા તો હું પાંચ કલાકનું ગીત ગઈશ.
હા પણ પાંચ કલાકનું ગો, પણ હાલ આયકન કાંક હારખું ગીત ગો તમે તો ખબર પડે ને.
અને પબ્લિક હારી લાવજો. ઓલી ફેર હું ખાલી અહીંયા ભેગો ડાયરામ જતો છૂટું સમટું સોડી માતાની.
હા અલ્યા છૂટું સંપલ નહીં, હવે તમને છૂટો સંપલ આવે એવું કરો છો તમે.
અરે ગીત ગો જનાબ, ગીત ગો, આપણે બીજો પ્રોગ્રામ આવ્યો હે, અહીંયા કોણ કરશે તમારો?
હા તો પેલો ગો, મારા પ્રોગ્રામ છે પડ્યું, તમે કાંક કરો હરખી રીત, મારે પ્રોગ્રામ સેટ કરવાનો.
હા તો અમે સા રેડી જ છો.
અરે ગીત ગો ગીત ગો ગીત ગો.
હા તો ગીત ગો ફટાફટ ગો ને.
અલ્યા બોસ શીરો ગાઉં તમે એક જ શીખડાય.
અરે લાડુડી લસકા નંબર ગઈલા ગઈલા ગઈલા. હા ભુવન
બોસ હું ગૌરવ હું હો. ગાઉં લાડુડી
ગઈ જાવ ગઈ
એ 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
લચકા કમર
જબર આવી ગયું.
ભાઈ મારા ભાઈ દેવનું ગીત ગાવાનું છે, તમે આવું ગીત ના ગો ના ચાલે.
તો ચિયો દે ચિયો ગીત છે.
તમે બેસો ના.
હું ગાઉં એક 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 માર એક ચાસ દો
હા તો માતાજીને ગાવા ગો ને કે બેસી જાઓ ખાલી તમે.
સાથી રે.
અલ્યા તને ખોટો મારે મારવો પડશે. તમે બેસતું બેસતું તમને કઈ શકરો ના આવડે, બેહો તમે.
દેખો, કોઈને ગાતા જ નહીં આવડતા.
તમે એટલે એકેય
હું એક ગરબો ગાઈ નાખું.
હા તમે તો ગભરાવત રહો ચાલ.
એક એક મને માતાની મને માતાની સોગંદ, હું એક ગરબો હારો ગઈ.
હા માર ભાઈ ગાને તું હટ.
અરે હોનાનો ગરબો આ માલકે આ લોકે સોર્યો, એના સોર્યો, આ મણા હે છોરી છે, આને છોર્યો છે.
એ એ એ એ એ મને માતાના બસ આને લઈ ગયા ને ગભરાવતા આવી રીતે ગાય તો હું તો ઉભો ના રહું મને બધા.
અરે આ હોનાનો ગરબો અને ચોરી કર્યો, ચોરી કર્યો, અલા ટોળા સંપલા લઈને
એ એ એ એ એ માર ભાઈ એ માર ભાઈ તું બે એ માર ભાઈ બે બે ખાલી બે તન હું એક વાત કહું, એક કરબા નહીં ગભરાવ હવે માં તું મારી ઇજ્જતના કાકરા કરી.
એક ગરબો.
એટલે તમને તમને કલાકાર કોને બનાવે?
અમે
અલે
એટલે આમાં તો થોડી કઈ કલાકાર હોતા.
સંપલ આયો બોસ.
મેં જાહેરાત જ ખોટી કરી છે.
અરે મારો એક કલાકાર બોલાવ, જબર ગાય જબર ગાય.
એટલે હા તો બોલાવો, હા બીજા હોય તો બોલાવો. હેડો.
એક મિનિટ, ખાલી બે સેકન્ડમાં આવી જાય છે.
હા તો પણ બોલાવો કે હટીએ, તમે તો કઈ ગાતા નહીં, તમને ના ગાતા આવડે કઈ શકો.
અલે અમે આવતા જ રહીશું.
અરે હું શું
હા પણ તમે ગોન ફટાફટ બસ તમે.
તો હું શું કહું તમને, હવે મને એક ચાન્સ દેવો પડે.
હા તો ગો જલ્દી ગો ફટાફટ ગો, મારે ટાઈમ નહીં.
અરે હોનાનો ગરબો રૂપાનો ગરબો,
વાહ વાહ, જો કેવો ગાય છે.
વાહ.
અરે અરે
ખરેખર મારે અહીં લઈ જવા પડશે મારે બીજા કલાકાર હવે તાત્કાલિક અહીં ગો તો અહીં લઈ જવા પડશે હવે મારે હો. થોડુંક ગાય છે સારું, પણ થોડું પ્રેક્ટિસ કરાવી નાખું બે ત્રણ દાડા.
હોનાનો ગરબો સોડ્યું હવે.
અલે મેં પેલું સરખી રીતના અમે બે આવતા રહીશું.
અરે
હા તો હેડો, હું તો તમે હા તમારી પ્રેક્ટિસની જરૂર છે, તમે આ આવી જાઓ
તો જય માતાજી.
અલે
કલાકારમાં, તમે ત્રણે ત્રણ આવતા જ રહેજો.
અલે પણ મેં તો થોડું ગાય તો પેચી ભવાડા ચમકરે ખબર હે? હા, આ તો ખાલી ડેમો વાવડે એમ પાછા તો ગીત હારા ગઈ.
હા તો બરાબર, હા હા વાંધો નહીં.
અમારે ટેલેન્ટ આવડે, ટેલેન્ટ. અમે તમારા શું અમારે બીજે બિઝનેસમાં અરે શું અરે અમારે પ્રોગ્રામ છે,
ના હવે તમારે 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 ત્યાં જવાનું નહીં, તમારો ટેસ્ટ ચાલુ થઈ જશે કાલથી, એટલે તમારે પ્રેક્ટિસની થોડી ઘણી જરૂર છે.
સંપલ ખાવા. અલે ભૂલી ગયો.
ત્યાં મજા કદાચ કઈ નહીં ચાલે હો, આ પ્રેક્ટિસની ફૂલ જરૂર છે, બરાબર?
હવે નહીં, હવે નહીં કરો, હવે નહીં કરો.
હા તો તમ તાર તમે વાંધો નહીં, અત્યારે તો તમે કાલે આવતા રહેજો પણ.
પૈસા તે દી આલ દઈશ ને.
એટલે એ તો પ્રોગ્રામના દાડે મળી રહે તમ તાર.
કચ્છો વાંધો નહીં, હેડો.
તમે મારી તમે મારી એન્ટ્રી નહીં કરી, પણ તમને એક દાડો છે લૂંટી લઈશ.
મારા ભાઈ એટલે તમારી એન્ટ્રી જાય ને લઉં, એ તો પ્રોગ્રામના દાડે એન્ટ્રી લેશે.
અરે આપણી એન્ટ્રી લેવાની છે.
સારું હેડો આવજો, તમે બધા પાસે આવજો. જય માતાજી મિત્રો, અમારા વિડીયો કોમેડી વિડીયો કાયમ આવે છે સવારમાં સાત વાગે, અને જાદુ મોબાઈલનો પહેલો ભાગ અમારો આવી ગયો છે હિંગલાજ ડિજિટલ ટીમ ચેનલમાં, એટલે કે અત્યારે હાલમાં તમે જોવા એ જ ચેનલમાં આવી ગયો છે, અને બીજો ભાગ પણ આવવાનો છે. તો બધા એક્ટર એક સાથે ભેગા થાય, સારું લોકેશન પ્રમાણે અમે બીજો ભાગ પણ જરૂરથી બનાવી નાખશે, અને પણ બીજો ભાગ અમે થોડાક સમયમાં આવશે એવી અમે ફૂલ મહેનત કરશે. તો જય માતાજી મિત્રો, સપોર્ટ કરો એવું અને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.